તો રાધે રાધેને જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે આપણે શરીર માટે ખૂબ જ ગુણકારી એવા કોળામાંથી એકદમ સ્વાદિષ્ટ શાક બનાવતા શીખીશું. કોળામાં વિટામિન અને પોષક તત્વો ખૂબ જ સારા પ્રમાણમાં રહેલા હોય છે, એટલે તે શરીર માટે ફાયદાકારક છે. તો આવી ગુજરાતી થાળી સાથે આપણે કાઠિયાવાડી કોળાનું શાક બનાવીશું. તો કોળાનું શાક બનાવવા માટે મેં અહીંયા કોળામાંથી આ રીતના ફાડા કરી લીધા છે અને તેના બીજ પણ કાઢી લીધા છે. હવે આપણે તેની છાલ પાડી લેશું. છાલ પાડી લીધા પછી તેને આપણે આ રીતે સુધારી લેશું. હવે આપણે શાકમાં નાખવા માટે થોડુંક લસણ ફોલી લેશું. લસણનો શાકમાં સરસ સ્વાદ આવે છે, એટલે લસણ તો નાખવું જ જોઈએ. હવે આપણે તેને અધકચરું વાટી લેશું. મેં અહીંયા એક તપેલીમાં તેલ ગરમ થવા માટે મૂકી દીધું છે. આપણું તેલ ગરમ થઈ જાય પછી આપણે તેમાં લસણ, જીરું, હિંગ અને કોળાનું શાક આપણે ઉમેરી દઈશું. પછી તે બધાને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. પછી આપણે તેમાં થોડુંક એવું થોડુંક એવું ને સ્વાદ પ્રમાણે નિમક ઉમેરી દેશું અને પછી થોડીક એવી હળદર ઉમેરી દેશું. અત્યારે આ શાક ઝાઝું બધું લાગે છે, પરંતુ તે ગળી જશે. હવે આપણે તેને ઢાંકી અને મૂકી દઈશું. તો જુઓ, તે પચાસ ટકા શાક ગળી ગયું છે. હજી આપણે તેને થોડીક વાર માટે ચડવા દેશું. તો આપણું શાક ગળી અને સરસ મજાનું બની ગયું છે. હવે આપણે તેમાં લાલ મરચું પાવડર નાખી દઈશું. લાલ મરચું પાવડર ઉમેર્યા પછી આપણે તેને સારી રીતે હલાવી લેશું. ઘણા લોકોને કોળાનું શાક ન ભાવતું હોય, પરંતુ જો તમે એકવાર આ રીતે જરૂરથી ટ્રાય કરજો, બધા આંગળા ચાટતા રહી જશે. તો આવું સરસ મજાનું કોળાનું શાક બની ગયું છે. હવે આપણે તેમાં થોડોક એવો ગરમ મસાલો ઉમેરી દઈશું, જેથી તે ટેસ્ટમાં સરસ લાગે. તો આવું કાઠિયાવાડી આપણું કોળાનું શાક બની ગયું છે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. શિયાળામાં કોળાનું શાક ખાવું ખૂબ જ ફાયદાકારક છે. તો આપણી ગુજરાતી થાળી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આવી સરસ મજાનું કોળાનું શાક જો તમને ગમ્યું હોય તો આપણી ચેનલને લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો.